સુરત શહેરમાં રહેતા અને જમીન દલાલીના વ્યવસાય સાથે સંકળાયેલા 60 વર્ષીય સિનિયર સિટીઝનને રાતોરાત લખપતિ બનાવવાની લાલચ આપવી સાયબર ગઠિયાઓને ભારે પડી છે. હાઇફિન માર્કેટ લિમિટેડ નામની બોગસ ફોરેક્સ ટ્રેડિંગ કંપનીમાં વાર્ષિક 70%ના ઊંચા વળતરની લાલચ આપી ગઠિયાઓએ સિનિયર સિટીઝન પાસેથી તેમની જિંદગીભરની કમાણીના રૂપિયા 29,06,283 પડાવી લીધા હતા. આ કેસમાં સુરત સાયબર સેલે નવી મુંબઈ ખાતે ધમધમતા એક કોલ સેન્ટર ઉપર દરોડો પાડી તેના મેનેજરની ધરપકડ કરી છે. આ ગેંગ માત્ર સુરત જ નહીં, પરંતુ દેશભરમાંથી લોકો પાસેથી કરોડો રૂપિયાનું ફલેકું ફેરવી ચૂકી હોવાનું તપાસ દરમિયાન સામે આવ્યું છે. આ કેસની એમો ખૂબ જ ચોંકાવનારી છે. ગઠિયાઓએ પહેલાં ભોગ બનનારનો વિશ્વાસ જીતવા માટે એક આખી યોજના ઘડી હતી. ઓક્ટોબર 2024માં ભોગ બનનાર સિનિયર સિટીઝનને એક અજાણ્યા નંબર ઉપરથી ફોન આવ્યો હતો. ફોન કરનારે પોતાની ઓળખ હાઇફિન માર્કેટ્સ લિમિટેડના પ્રતિનિધિ તરીકે આપી અને ફોરેક્સ ટ્રેડિંગમાં રોકાણ કરવા ઉપર વાર્ષિક 70% જેટલું વળતર મળશે તેવી લાલચ આપી હતી. શરૂઆતમાં ફરિયાદીએ શંકા સાથે માત્ર 3 લાખ રૂપિયાનું નાનું રોકાણ કર્યું. ગઠિયાઓએ તેમને એક પોર્ટલનું લોગિન આઈડી અને પાસવર્ડ આપ્યું હતું, જ્યાં તેમના પૈસાનું રોકાણ અને નફો થતો દેખાતું હતું. થોડા દિવસોમાં પોર્ટલ ઉપર તગડો નફો જોઈને ફરિયાદીને લાલચ જાગી, પરંતુ સાવચેતીના ભાગરૂપે તેમણે પહેલાં પૈસા ઉપાડવાનો પ્રયાસ કર્યો હતો. આ ગઠિયાઓની જાળ અહીં જ હતી. તેમણે ફરિયાદીને વિશ્વાસમાં લેવા માટે તરત જ તેમના પૈસા પરત આપી દીધા. આ એક જ ઘટનાએ સિનિયર સિટીઝનનો તમામ શક દૂર કરી દીધો અને તેમને ખાતરી થઈ ગઈ કે આ કંપની અસલી છે. આ વિશ્વાસનો ફાયદો ઉઠાવી તેમણે જાન્યુઆરી 2025માં પોતાની જિંદગીભરની જમાપૂંજી કુલ રૂપિયા 29,06,283 અલગ અલગ બેંક ખાતાઓમાં અને રોકડ મારફતે જમા કરાવી દીધા. પૈસા જમા થતાં જ ગઠિયાઓએ પોતાનો અસલી રંગ બતાવ્યો. પોર્ટલ પરથી વિડ્રો ઓપ્શન બંધ કરી દેવામાં આવ્યું અને જે નંબર ઉપરથી ફોન આવતા હતા તે પણ બંધ થઈ ગયા. પોતે છેતરાયા હોવાનું જણાતા વૃદ્ધે તાત્કાલિક સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર 1930 ઉપર સંપર્ક કર્યો હતો. ફરિયાદ મળતા સુરત સાયબર ક્રાઇમ સેલના પીઆઈ સહદેવસિંહ પઢેરિયા અને તેમની ટીમે તપાસ શરૂ કરી હતી. હાઇફિન માર્કેટ પોર્ટલ ઉપર અને જે બેંક ખાતાઓમાં પૈસા ટ્રાન્સફર થયા હતા તેના ટેકનિકલ એનાલિસિસ અને મની ટ્રેલના આધારે પોલીસના હાથ નવી મુંબઈ સુધી પહોંચ્યા હતા. પોલીસે ટીમ નવી મુંબઈના ઉલ્વે વિસ્તારમાં દરોડો પાડી શાહબાજ શબ્બીર અબ્દુલ્લા શેખ, ઉંમર વર્ષ 33 નામના યુવકની ધરપકડ કરી હતી. શાહબાજની પૂછપરછમાં જે વિગતો ખુલી તે આશ્ચર્યજનક હતી. તે આ સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર ન હતો, પરંતુ નવી મુંબઈમાં એક ઘરમાં ચાલતા આખા કોલ સેન્ટરનો મેનેજર હતો. આ કોલ સેન્ટરનો માસ્ટરમાઇન્ડ અન્ય કોઈ છે, જે શાહબાજને વોટ્સએપ પર લોકોની લિંક થયેલા ડેટા, નામ, મોબાઈલ નંબર, ઈમેલ મોકલતો હતો. શાહબાજનું કામ આ ડેટાને વર્ગીકૃત કરવાનું હતું. તેની નીચે 5-6 ટેલિકોલર કામ કરતા હતા. તે રાજ્ય અને ભાષાના આધારે ડેટા વહેંચતો, જેમ કે ગુજરાતના ટાર્ગેટ માટે તે ગુજરાતી જાણતા કોલરને ડેટા આપતો અને મહારાષ્ટ્રના ટાર્ગેટ માટે મરાઠી જાણતા કોલરને. આ કારણે પીડિતોને સહેલાઈથી વિશ્વાસમાં લઈ શકાતું હતું. આ કામ માટે શાહબાજને માસિક રૂપિયા 30,500 પગાર અને રૂપિયા 7,000 કમિશન મળતું હતું. તેણે ઠગાઈના પૈસા મેળવવા માટે એમએસ ફલકોન ટ્રેડિંગ નામે પોતાની માલિકી પેઢીનું આરબીએલ બેંકમાં કરંટ એકાઉન્ટ પણ ખોલાવ્યું હતું. સુરતના ફરિયાદીના 29 લાખમાંથી રૂપિયા 3,61,280 સીધા શાહબાજના ખાતામાં જમા થયા હતા. પોલીસે જ્યારે આ ગેંગ દ્વારા ઉપયોગમાં લેવાયેલા બેંક ખાતાઓ, જેમ કે HM multimedia trade, HFC technology વગેરેને National Cyber Crime Reporting Portal પર ચકાસ્યા, ત્યારે જ આ ખાતાઓ વિરુદ્ધ દેશભરમાંથી અન્ય 9 ફરિયાદો નોંધાયેલી મળી આવી હતી. આ તમામ ફરિયાદોને મળીને આ ગેંગે અત્યાર સુધીમાં કુલ રૂપિયા 1,11,17,586ની રકમની છેતરપિંડી કરી ચૂકી છે. સુરત સાયબર ક્રાઇમે શાહબાજની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી 7 દિવસના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે. હવે પોલીસ આ આંતરરાજ્ય ગેંગના મુખ્ય સૂત્રધાર અને અન્ય સાગરીતોને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
6/11/2025 के दिन साइबर क्राइम सेल में एक एफआईआर लॉन्च हुई थी, जिसमें जो फरियादी हैं वो एक सीनियर सिटीज़न है और उनको इन्वेस्टमेंट का लालच देकर उनके साथ उनसे 29 लाख रुपीस, 29 लाख रुपए का फ्रॉड किया गया है। इसमें उन्हें सामने से कॉल आया था 2024 के 10वें महीने में, अक्टूबर महीने में, और उनको ये बोला गया कि हम आईफिन कंपनी से बोल रहे हैं और अगर आप हमारे पास इन्वेस्ट करोगे तो हम आपको 70 टका से ज़्यादा का रिटर्न देंगे। तो पहले तो आजमाने के लिए जो फरियादी हैं उन्होंने 3 लाख रुपए इन्वेस्ट किए थे। 3 लाख के सामने उनको अच्छी खासी रिटर्न दिखाई गई। जो रिटर्न भी है वो उन्होंने हाइफन कंपनी के नाम पर एक फेक पोर्टल बनाया हुआ था, जिसको ये लोग मैनुअली पीछे से मैनेज कर रहे थे। तो फरियादी के पास कोई लॉगिन आईडी पासवर्ड नहीं थी। वो लोग कहते थे कि हम ही आपके बिहाफ पे चला रहे हैं। उसके बाद जब फरियादी ने विड्रॉ करना चाहा तो विड्रॉवल भी हो गया। तो इस कारण फरियादी को लगा कि शायद ये अच्छी कंपनी है, इसीलिए उसने फिर इस साल और पैसे उसमें डाल दिए। और जब और पैसे डाले, उसके बाद उसमें इन्वेस्टमेंट का रिटर्न तो कुछ समय तक दिखाया गया, लेकिन फिर जब उन्होंने विड्रॉ करना चाहा तो कुछ विड्रॉ करने में नहीं आया और जिस नंबर से कॉल आता था उस नंबर पे बार बार उन्होंने कॉल करना शुरू किया तो इवेंचुअली उन्होंने फ़ोन उठाना बंद कर दिया सामने वालों ने और उसके बाद फिर उनको रियलाइज़ हुआ कि मेरे साथ चीटिंग हो गई है। इसीलिए उन्होंने NCCRP पर 1930 पे कंप्लेंट किया। उस साइबर कंप्लेंट हमारे पास आई, फिर हमने उसकी तपास की। तपास करके हमने जो हाइफन कंपनी का वेबसाइट है उसके द्वारा हमने एक टेक्निकल वर्कआउट किया। टेक्निकल वर्कआउट करके जब हमें लगा कि ये बॉम्बे से ऑपरेट हो रहा है तो PI Sahdev Singh Paderia, head constable Jaideep Singh, PC Joseph भाई, इनकी हमने एक टीम बनाई 4 लोगों की, जो नवी मुंबई गए। नवी मुंबई में खारघर में ये लोग कॉल सेंटर चलाते थे, तो उस जगह पे हम जाकर हमने आरोपी को पकड़ा है। जब आरोपी का लाकर हमने जब पूछ परख किया तो हमें पता चला कि वो एक्चुअली उसके ऊपर भी एक आदमी है जिसके लिए ये काम करता था और जो पूरा मास्टरमाइंड है वो वही है। ये एक मैनेजर जैसा था जो कॉल सेंटर में इन लोग जो लीक डेटा यूज़ करते हैं, जिसमें आपका नाम, फ़ोन नंबर और ईमेल आईडी होता है, तो वो जो लीक डेटा है वो ये कॉल करने वाले जो लोग जिनको इन लोग ने सैलरी के बेस पे रखा था उन सबको बेचनी करना, उनसे कॉल करवाना, फिर अगर पैसा आए तो उसको विड्रॉ करना, तो ये सारा काम जो शहबाज शेख है, जो हमारा आरोपी है जिसको हमने पकड़ा है, वो करता था। वो विड्रॉ करके वो पैसा अपने से ऊपर जो उसका बॉस है उसको देता था और इसके लिए उसको सैलरी मिलती थी लगभग 31,000 रुपये। उसके अलावा उसका खुद का एक करंट अकाउंट है फैल्कन ट्रेडिंग के नाम पे, तो वो करंट अकाउंट भी इन फ्रॉड्स के लिए यूज़ हुआ है और जितनी बार भी उसका अकाउंट यूज़ होता है उसके लिए उसको कमीशन भी दिया जाता था। और ये जो खाते, बैंक खाते यूज़ हुए हैं इस फ्रॉड में, वो सभी खातों को जब हमने चेक किया तो पता चला है कि 9 और साइबर कंप्लेंट इन खाताओं में लॉन्च है और टोटल जो फ्रॉड की अमाउंट है, वो रकम है, वो 1 करोड़ 11 लाख रुपए है।